હેલો મિત્રો, તમે વિચારતા હશો કે અહીંયા બધા કેમ ઉભા રહી ગયા છે. અમે અહીંયા ઉભા રહી ગયા છીએ એટલા માટે કે કારણ કે એક ભાઈ અહીંયા આવવાનો છે, એના માટે એટલે ઊભા છીએ અમે. આવતો નથી, બહુ વાર લાગી પણ આવ્યો નથી હજી, એટલા માટે અમે એને વાટે ઊભા છે. અને અમે જવાના છીએ એવી જગ્યાએ કે જ્યાં સાપુતારાની જેવી જગ્યા છે. સુરતથી માત્ર 160 કિલોમીટર અંતર થાય છે. તો આ બધા આવી જાય છે મિત્રો. ચાલો ચાલો ચાલો. તો જે ભાઈબંધની વાટે હતા એ ભાઈ પણ આવી ગયો છે અને એ નીકળી ગયો છે આગળ અમારાથી. અને હવે અમે તે ગાડી ચાલુ કરી નીકળી ગયા છીએ મિત્રો. તો ચાલો મળીએ આગળ વિડીયોમાં.
જો તમે, કેટલું મસ્ત વાતાવરણ છે. હમણાં વરસાદ આવતો તો થોડો થોડો, અત્યારમાં બંધ થઈ ગયો છે. કેટલું મસ્ત વાતાવરણ છે, જો તમે, ચારે લીલું જંગલ એવું લાગે છે.
જંગલ જેવું ને જંગલ જ છે આ બધું, આ બધું જંગલ
આ બધું જંગલ જ છે એમ ચારે.
જંગલ જ છે આમ જો.
જો તમે બધું જો, અમે પોગવા આવ્યા છીએ પણ રસ્તો ખરાબ છે, બહુ કઈ સારો નથી. જો તમે, પોગવા આવી ગયા છે અમે હવે રસ્તો બહુ સારો નથી.
ઓય બાપ,
જો આ ગાડી બંધ પડી ગઈ છે આ ભાઈની કોઈકની, રસ્તો ખરાબ છે એવો. કેટલી ટ્રાફિક થઈ ગઈ છે, જો તો તમે.
હા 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 હા.
ઓ જો તમે, ઉપર કેવો મસ્ત ડુંગર છે. આપણે એ ડુંગર ઉપર જવાનું છે. જો તમે, આપણે આમથી જવાનું છે.
ટ્રાફિક તો જો મિત્રો, લાઈન તો જો મિત્રો, કેટલી બધી છે લાઈન. ડુંગરા ઉપર આખી લાઈન જ દેખાય છે નકરી. આ લાઈન દેખાય છે માણસોની જ છે, કીડીઓ જેવી. હાલો તો હાલવાનું ચાલુ કરી દીધું છે આપણે.
આપણે જવાનું છે એવું આપણે ડુંગરા ઉપર. જુઓ તમે, જેવા તેવા નથી, કેટલા બધા પબ્લિક જાય છે.
તો તમે જોઈ શકો છો, આપણે ત્યાં જવાનું છે હાલીને, દાદરા ચડવાના છે.
બહુ ઊંચો છે કા ડુંગર? જો ખરા, લાઈન તો જો તમે, એક ધારે લાઈન પર કેટલું માણસો છે.
કીડીઓ જેવડી, કીડીઓ જેવી લાગે લાઈન.
ડુંગરો ચડવામાં થાકી જવાના છે, આ ભી પડી જાય, થાકી જવાના છે દાદરા ચડીને.
એ બરાબરની છે.
હા, મને તો બહુ પગ દુખવા મળે, હું થાવ થાકી ગઈ. હા, થાકી ગઈ છું હવે, ચડાય નહીં એવું લાગે છે મારથી, પગ બહુ દુખવા મળ્યા છે. હા, પોરો ખાઈ લેવી, થાકી ગયા, ઘડીક બેસી નો નો
કેમ છો ડીગા? રેડી રેડી? હા, નો નો.
થાકી ગયા, થોડાક પગથિયા ચડાય જતો. જો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આવવા મળ્યો છે, ઝરમર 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 વરસાદ આવવા મળ્યો છે.
કાગડા બની ગઈ, કાગડા છત્રી.
છે
હું લાવ્યા
ઓઢવાનું ઓલું લાવ્યો છે સલાખો, બહુ વરસાદ આવે તો ઓઢી જવાનું.
કલાકોને એવું લાવ્યા છો?
હા,
છે.
બહુ વરસાદ આવે તો ઓઢી.
વરસાદ આવવા મળ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. અમે પલ્લવા મળ્યા છે અને હાલો આ બધું નાખી દેવી, નકર પલ્લી જશે ફોન બોન બધું આપણું.
આપણે ઉતરી લે જરીકે, વરસાદ આવવા લાગી ગયો.
અમે બે ગયા છે આમ જોવો મિત્રો.
વરસાદ આવ્યો તેમ બધા ઓઢીને લઈ ગયા છે સલાખો.
મારી દાઢી જ જો, મારી દાઢી એવું ને ઉડે છે આમથી આમ. ઓહો ઓહો, કેટલો પવન છે અહીંયા મિત્રો, બહુ જ મસ્તીની જગ્યા છે, કુદરતી વાતાવરણ એવું પણ છે, પણ ટ્રાફિક એટલે મિત્રો અહીંયા બહુ બહુ બધા માણસો આવે છે, બધા અહીંયા બધા ફરવા માટે લાયક સ્થળ છે. સુરતથી માત્ર 60 કિલોમીટરના અંતરે આવેલું છે આ સ્થળ મિત્રો, હિલ સ્ટેશન ગણી શકાય એવું છે પણ. જો મિત્રો, આને ટેબલ પોઈન્ટ કહેવાય છે. અને અહીંયા કપલ પોઈન્ટ છે, કપલ પોઈન્ટ તમે જોઈ શકો છો. અહીંયા કપલ પોઈન્ટ, કપલ ફોટા પાડે છે. હે હું
મેં કરતા ફોન મેં કીધું ને ચાર્જિંગ મારું પૂરું થઈ જાહે,
તો અહીંયા આવી હું કેમ ફોન લઈને તું
મને ચાર્જિંગ ન થયું.
ન થયું લાવી હું કેમ ફોન ને તું અહીંયા આવી હું કામ
ફોન તો લાવવો જ પડે ને ફોટા પાડવા.
ફોટા તો પાડતી નથી, તો આવી હું કામ અહીંયા?
તમે લઈને આવ્યા.
હું લઈને નથી આવ્યો.
ઓલા પણ મંદિર છે.
હા હા હા, માણસો માણસો.
કેટલું પબ્લિક છે જો તમે. ઓલા મંદિરે જવાનું છે, ત્યાં બધા જાય છે.
હા, ઓલા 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 પણ જશે. લ્યો, કાંઈ બાકી નથી, લાડ બધા પડી ગયા હવે.
બાકી છે, આમ કરીને પાડવાનું બાકી છે. હાલો, બાકી રહી ગયા.
કાંઈ નથી બાકી,
બાકી છે, હાલો ને.
નથી બાકી હવે,
બાકી છે પણ
પડી ગયા હવે લાડ બધા.
નહીં, તોય પાડવા.
પીસા તો તારા શું આમ કે નાખવાના? ના પડી ન જાય આમ. પવન તો પવન. ચાલો હવે આપણે જવાનું છે ઘર તરફ, કારણ કે હવે વાગી ગયા છે 4:30. માણસો જોવો મિત્રો, માણસો માણસો નકરું માણસો માણસો છે.
તો જો છો મિત્રો, અમે હવે દાદરા ઉતરવા મળ્યા છે ધીમે ધીમે.
ધીમે ધીમે નહીં, જલ્દી જલ્દી. ચડવામાં તો
ચડવામાં તો બહુ કેવરાયું, પગ દુખવા મળ્યા હતા, અને દાદરા તો જલ્દી ઉતરાઈ જાય.
<laughs> ચડવામાં તો જો હળુ હળુ જાય બધાય, અને ઉતરવામાં તો કેમ ફાસ્ટ ફાસ્ટ જાય છે બધી, જલ્દી જલ્દી. ઉતરવામાં કાંઈ વાંધો નથી થતો ને?
ચડવામાં બહુ પગ દુખતા હતા, ઉતરવામાં પગ નથી દુખતા. ચડવામાં બહુ પગ દુખી ગયા હતા, થાકી ગઈ હતી.
<laughs>
ઉતરવામાં તો હમણાં ઘડીક વારમાં ઉતરી જશું.
તો ચાલો મળીએ હવે, નીકળીએ છીએ ઘર તરફ. મળીએ હવે પછી વિડીયોમાં આગળ. જોજો વિડીયોમાં આખો વિડીયો તમે.
જો તમને આ વિડીયો અમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
છે.
નીચે ઉતરી ગયા છે, પગ દુખવા માંડ્યા છે બધા.
પગ દુખવા મળ્યા છે.
આ બધા મિત્રો નવા નવા સડે છે કે 10 દાદરા સડે છે કે ઓહો બહુ થાકી જાય કે બધા કે. <laughs> હા
હા, નીચે ઉતરી ગયા છે હવે તો કંઈક નાસ્તો વાસ્તો કરી લેવી. હવે ભૂખ લાગી ગઈ છે દાદરા ચડીને.
હા, કેમ છો? <laughs>
દાદરા ચડીને ભૂખ લાગી ગઈ તો કંઈક નાસ્તો બાસ્તો કરી લેવી આપણે.
મકાઈની ભેળ છે અહીંયા, મકાઈની ભેળ.
મકાઈ છે.
આ બાફેલો ડોડો છે, બાફેલો ડોડો અહીં નહીં. હાલો પાછા. ચા બને છે અહીંયા, ચા બને છે. મકાઈ મળતી નથી તો તમે જોઈશો અહીંયા જોઈએ આપણે મકાઈ છે અહીંયા. તો અહીંયા બેસી ગયા છે, અહીંયા બેસવાનું છે મકાઈ ને એવું ખાવા. અને હું લઈને જાઉં છું મકાઈ ને એવું. જો તો હાલો મકાઈ ખાવાની છે અહીંયા. લે
હાલો.
તો જો તમે, અમે હવે નીકળવી છીએ બણભાથી, હવે આવી છીએ ઘરે. બણભાથી નીકળી ગયા છે, હવે આપણે જાવી છીએ ઘરે. મિત્રો, તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. અમે ઘરે પગવામાં તો આવ્યા છે. જો તમે, સાંજ પડી ગઈ, આપણા ઘરે પહોંચતા છે.
સિગ્નલ આવી ગયો છે, ઉભા રહી ગયા. ક્યાંથી છે તમને લારો લીધો? લારો.
સિગ્નલ આવી ગયું છે ત્યાં અમે રહી ગયા છે, ઊભા રહી ગયા છે ઘડીક.